જામનગર જેલમાંથી ટ્રાન્સફર વોરંટની કબજો મેળવેલ છે, જેમાં પકડાઈ ગયેલા આરોપી છે રાજુભાઈ ઉર્ફે ગુડિયા, સુમલભાઈ પંચાલ ઉંમર વર્ષ 23, પ્રભુભાઈ ઉંમર વર્ષ 20, બંને મધ્યપ્રદેશ મધ્યે રહે છે. તેઓની અટકાયત કરવામાં આવી છે અને તેની સાથે રિમાન્ડ સાથે રજૂ કરવામાં આવ્યા છે. રિમાન્ડ પણ મળી ચૂક્યું છે અને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. જેઓએ ગુજરાત અને ગુજરાત બહાર અલગ અલગ રાજ્યોમાં અનેક ગુના દાખલ થયા છે, ત્યારે જામનગર જેલમાંથી ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવેલ છે. Story report by Karan Vaghela, Bhuj.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.